ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ ભાવનગરના જેસર તાલુકાના તાતણિયા ગામમાં શાંતિનો સંદેશ. સૈયદ સરકાર મુનીર બાપુના મુબારક હવે સમાધાન, મુબારક હાથે સમાધાન. ગામમાં રહેલા નાના મોટા ભેદભાવ દૂર કરવામાં આવ્યા. લોકો એકબીજાને ગળે મળી શાંતિ અને સ્નેહનો સંદેશ આપ્યો. સમાધાનથી આખું ગામ એકતા અને ભાઈચારા સાથે મજબૂત બન્યું છે. જેસર તાલુકાના તાતણિયા ગામમાં શાંતિનો સંદેશ, સૈયદ સરકાર મુનીર બાપુના મુબારક હાથે સમાધાન થયું છે. આ ગામમાં રહેતા નાના મોટા ભેદભાવ દૂર કરવામાં આવ્યા છે.
ઘણા સમયથી એકબીજાને મનદુખ હતું અને ગામમાં અરસપરસમાં એકબીજા બોલતા નહોતા. ત્યારે આ વાત ખાનકાઈ બાગે રહેમત સાવરકુંડલા પહોંચી અને ત્યાંના આગેવાનો, જવાબદારો અને જે બાપુના ચાહવાવાળા હતા એ બધાએ બાપુને રજૂઆત કરી કે મુનીર દાદા જે દાદા હુઝુરના શહેઝાદા છે, તો કીધું દાદા અમારા ગામમાં નાઈતે બાકી છે, એકતા થઈ જાય એના માટે તમે મહેનત કરો અને બધાને ભેગા કરજો. ત્યારે આજે એમના ગામમાં એક પૂરભાઈ ઉમરાના મુબારક સફરે જાય છે, ત્યારે મુનીર દાદાએ દાવત આપી તો એ ખુશીના અંદર તાતણિયાના બધા જ આગેવાનો આજે તાતણિયાની જુમ્મા મસ્જિદમાં ભેગા મળી અને બધાએ સમાધાન કર્યું છે. આજે આ સમાધાન એક ચાર વર્ષથી જે એકબીજાને અનબનાવ હતા, બધા મન દુઃખને એક બાજુ રાખી અને આ લોકોએ સમાધાન કરી અને મહુવા તાલુકામાં એક મિસાલ રૂપ કામ કરેલ છે અને બીજા માટે પણ આ એક થવાનો મોકો આપેલ અને આ રસ્તો ચીંધેલ છે.